છે, મહારાજની દીકરી છે. તો આ વિડીયો પહેલાં વધુ વધુ શેર કરજો, લાઇક ન કરો તો ચાલશે મિત્રો. અને ખાસ તમારા મિત્ર મંડળને આ વિડીયો વધુ વધુ શેર કરો. નમસ્કાર મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ એક ગરીબ પરિવારના ઘેરે. તો એ બેનની અત્યારે જરૂરિયાત એવી છે, તો આપણે પહેલાં એડ્રેસની તો વાત કરી દઈએ. એડ્રેસ જે આપણે આવ્યું છે ખડકાળા ગામ છે, સાવરકુંડલાનું, સાવરકુંડલા તાલુકો છે અને જિલ્લો અમરેલી. તો એ બેનને અત્યારે બહુ પરિસ્થિતિ, બહુ ગંભીર પરિસ્થિતિ છે, બેન બહુ હેરાન થાય છે. તો આપણી બેન પાસે જઈ અને આપણે વિડીયોમાં તમે ખાસ જોડાયેલા રહીજો. અને ખાસ મારી એક નમ્ર વિનંતી છે, વિડીયો તમે લાઇક ન કરો તો ચાલશે અને વધુ વધુ પહેલાં તો મિત્રો જોડે આ વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, આપણે જઈએ બેન પાસે. બેનને અત્યારે ખાસ અત્યારે જે મકાનની જરૂરિયાત છે, બેનનો દીકરો એક છે પણ દીકરાને થોડીક મગજની તકલીફ છે, તેમજ અહીં 2-3 વર્ષ થયા છે એના હસબન્ડ જે ઓફ થઈ ગયા છે. તો આપણે બેન પાસે જઈએ અને બેન પાસેથી આપણે તમામ આપણે માહિતી લેવાના છે. તો મિત્રો વિડીયોમાં જોડાઈ લેજો અને વિડીયો તમારા મિત્ર મંડળને ખાસ આ વિડીયો વધુ વધુ શેર કરજો. તો ચાલો મિત્રો, આપણે જો આ બેનની અત્યારે આવી પરિસ્થિતિ છે અને ઘરની વાત કરી તો આવી રીતનું જે વંડી છે અને સામેની તરફ જે જોઈ રહ્યા છો એક ભોળાનાથનું મંદિર છે. અને બેનનું જે અત્યારે હાલ જે રહેશે આપણે જે બેનની જે નાની એવી એક ઓવડી છે, આપણે ત્યાં જઈએ. તો અત્યારે જો આ ગરીબ પરિવાર છે અને પહેલાં તો હું વાત કરું જે આ એક મહારાજની દીકરી છે અને મારા ગામની જ છે, પડોદરી ગામની છે. તો જો આ બેન બેઠા છે, આપણી બેન પાસેથી પૂછવી કે ભાઈ તમને કઈ રીતની અત્યારે જે તકલીફ શું છે અને કઈ રીતની જરૂરિયાત છે, આપણે એ બેનને આપણે પૂછીએ. તો બેન અત્યારે તમારા કોઈ નથી?
કોઈ નથી આધાર અમારે. જો આ દાડીઓ કરવી ને દાડીએથી પેટ ભર્યું અમને.
હા,
મા દીકરો બે થઈ અમે.
મા દીકરો. અને તમારા ઘરવાળા પાસે ક્યાં કેટલું થયું?
આ ચોથું બેઠું.
ચોથું વરસ બેઠું. હા, અને આ બાબલો છે ને
બેઠું દેવ દિવાળીએ. એ નવમું 14 વર્ષ જાય છે.
14 વર્ષ જાય છે, એને થોડીક મગજની તકલીફ છે.
સરસ. હા.
અને અત્યારે શું તમારે જરૂરિયાત શું છે?
ચાર સો હું ચોમાસામાં રેવાય નહીં, બેહાય નહીં, તેમાં મંદિરના ઓટે બેહીને ખાવું પીવું કરવું પડે.
હા હા, અને
અમારે ચોમાસામાં ક્યાં જવું આમાં ને અત્યારે
હા હા અને બેન તમે અત્યારે આમ કામ શું કરો છો?
કપા વીણવા જાય.
કપાસ વીણવા જાઓ છો? હા, તો આ જ્યારે સિઝન હોય તે જ તે, નકર તો પછી એમાં તમારું ગુજરાન હાલે છે.
કપા વીણવા. પછી બેહવાનું. આમાં તો કપા વીણું ત્યાં સુધી જવાનું, નકર ઘેરે બેહવાનું.
હા હા, અને તો અત્યારે તમારે જરૂરિયાત શું છે બેન?
આ એક આશરો થઈ જાય ને એને છે.
તો ભાઈ જો બેનને અત્યારે તો જો અત્યારે હાલમાં જો આવી રીતે પરિસ્થિતિ છે, બેનને મકાન આવવું છે. અને ખાસ કરીને ભાઈ વિડીયો વધુ વધુ શેર કરો, જેથી કરીને આ વિડીયો ખજૂરભાઈ પાસે પોગે અને ખાસ કરીને આ વિડીયોની નોંધણી લે ખજૂરભાઈ, અને જેથી કરીને આ બેનને મકાન ખાસ કરીને બની જાય મિત્રો. તો મારી એક નમ્ર વિનંતી છે, મહારાજની દીકરી છે, તો આ વિડીયો પહેલાં વધુ વધુ શેર કરજો, લાઇક ન કરો તો ચાલશે મિત્રો. અને ખાસ તમારા મિત્ર મંડળને આ વિડીયો વધુ વધુ શેર કરો, જેથી કરીને આ વિડીયો ખજૂરભાઈ પાસે ભોગે એટલે બેનને એક આશરો થઈ જાય. બેનની પરિસ્થિતિ બહુ ખરાબ છે, કેમ કે જે ચોમાસું હોય તો ચોમાસામાં જે બે બીજાના ઘેરે હોવા બેન જાય છે, એવી રીતે વાત કરે છે બેન આપણને. અને જ્યારે દાડી હોય કપાસની તો બેન જાય છે ને એમાંથી એનું ગુજરાન ચાલે છે મિત્રો. કે આમાં તમારે કોણ કોણ બધા રહેતા પેલા બધા?
પેલા બે કાકાજી રહેતા અને મારા જેઠ રહેતા ને અમે ચાર અત્યારે કોઈ ને અમે એકલા રહેવી.
અત્યારે તમે બેન અત્યારે એકલા જ રહો છો? એકલે જ રહો છો. તો બેન એવું કહે છે કે અત્યારે અમારે એના કાકાજી નહીં રહેતા, બરોબર છે? અત્યારે ઈ બેન એકલા જ રહેશે. પરિસ્થિતિ આવી છે બેનની. તો આજે પાછળ જે બેન ઊભા છે આ નાની એવી ઓવડીમાં રહેશે અને આ જે છે એ ભોળાનાથનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને આ એની ખુલ્લું આ મેદાન છે, તમે જોઈ શકો છો. અને સામેની સાઈડ જે ઉપર જે તમે જોઈ રહ્યા છો એ જે પડખે પાડોશીનું જે મકાન છે એ પડે એવું થઈ ગયું છે. તો બેનની પરિસ્થિતિ અત્યારે આવી છે, આવી નાની એવી ઓવડીમાં રહેશે, તમે જોઈ શકો છો. એક નળિયાની ઓવડી છે નાની એવી અને પડી જાય એવી આ ઓવડી છે, તમે જોઈ શકો છો. આણકો જો પાછળથી સાઈડે જુઓ, આણકો બધે જો ગાબડા નીકળી ગયા છે અને આ ચોમાસામાં લગભગ આ પડી જ જશે હવે નહીં. અને જોઈએ આપણે બેનને અત્યારે આ જે મકાનની એવું. અને જો આ બાબલો એક છે, એ બાબલો એક એનો બાબલો છે અને થોડોક એક એ બેન એમ કહે છે કે એના મગજની થોડીક તકલીફ છે. તો જો બેનની આવી રીતની પરિસ્થિતિ છે ઘરની અંદર. અને
અંદર.
અને જો આ છે એ બેનના ઘરવાળા છે. આ ભાઈ જો ઓફ થઈ ગયા ને તારીખ 15/11/2021માં આ ભાઈ એ જે ખલાસ થઈ ગયેલા છે, જોઈ શકો છો તમે આ ફોટો છે. અને આવી રીતની ઘરની પરિસ્થિતિ છે, તમે જોવો અંદર જો આ બધી પરિસ્થિતિ જુઓ કઈ રીતની છે, આવી રીતની પરિસ્થિતિ છે. જો કે આ બધું અહીં તવડું ને આ જે પડખે જે બાજુવાળાનું છે એ પડી જાય એવું છે અને આવી રીતની ઓવડી છે. તો ભાઈ ખાસ વધુ વધુ શેર કરો, જેથી કરીને આ મહારાજની દીકરી છે અને આ વિડીયો વધુ વધુ તમે જો શેર કરો તો વિડીયો ખજૂરભાઈ પાસે પોગે અને ખજૂરભાઈ તાત્કાલિક આની નોંધ લે અને બેનને જેથી કરીને આશરો થઈ જાય. તો બસ આપણે એક આ આંગળે સીધવાનું કે માણા કહે છે ને કે આંગળે સીધવાનું એક પૂન છે. તો ભાઈ વિડીયો.